જય. વિક્રમ સંવત 2081, અષાઢ સુદી એકાદશી, તારીખ 6 જુલાઈ 2025 અને રવિવાર. શ્રી સ્વામિનારાયણ બાળધૂન મંડળ મેતપુર સંચાલિત ધાર્મિક શિક્ષણ વિભાગ આયોજિત શ્રી સ્વામિનારાયણ ધાર્મિક પરીક્ષાનું આયોજન છેલ્લા 66 વર્ષથી થઈ રહ્યું છે. એ પ્રમાણે જ આ વર્ષે પણ શ્રી સ્વામિનારાયણ ધાર્મિક પરીક્ષાનું આયોજન વિક્રમ સંવત 2081 જેઠ સુદી બારસને તારીખ 8 જૂન 2025ના રવિવારના રોજ કરવામાં આવ્યું હતું, જેમાં આ વર્ષે 20 જેટલા કેન્દ્રો પર આ ધાર્મિક પરીક્ષા લેવાઈ હતી. આ 20 કેન્દ્રોના નામ આ મુજબ છે: કડગરા, પાડગોલ, નાના કલોદરા, ખંભાત, રાના ચકલા સ્વામિનારાયણ મંદિર, વાડી વડોદરા, ભાયંદર, તારાપુર, મુંબઈ, લક્ષ્મીપુરા બુધેજ, અમદાવાદ, ભરૂચ, ગોંડલ, સુરત, મીરા રોડ મુંબઈ, મેતપુર, વાસના, જલગાંવ, સાંકરદા, બુધેજ, ન્યૂ જર્સી અમેરિકા. આ 20 કેન્દ્રો ઉપર ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી આ ત્રણ ભાષાની અંદર પરીક્ષાનું આયોજન થયું હતું, જેમાં ગુજરાતી ભાષામાં કુલ 346 પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી હતી. હિન્દી ભાષાની અંદર 87 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને અંગ્રેજી ભાષાની અંદર 88 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આમ કુલ 521 પરીક્ષાર્થીઓએ આ ધાર્મિક પરીક્ષાની અંદર ભાગ લીધો હતો. આ પરીક્ષા કુલ ત્રણ ભાગમાં લેવામાં આવી હતી. પ્રથમ પરીક્ષા જે સત્સંગ પ્રવેશ, એમાં કુલ 124 પરીક્ષાર્થીઓ હાજર રહ્યા. દ્વિતીય પરીક્ષા સત્સંગ પ્રારંભ, એની અંદર 127 જેટલા પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી. તૃતીય પરીક્ષા સત્સંગ પરિચય, જેની અંદર 270 જેટલા પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી હતી. આ પરીક્ષાના રિઝલ્ટને ચાર વિભાગની અંદર જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી એમ દરેક ભાષાના પરીક્ષાર્થીઓને અનુક્રમે 1, 2 અને 3 નંબર આપવામાં આવ્યા છે. તૃતીય પરીક્ષાની અંદર ખાસ બે વિભાગ પાડવામાં આવ્યા છે. એક ધોરણ 10થી 25 વર્ષ સુધીના પરીક્ષાર્થીઓ જેમને પરીક્ષા આપી તેમના 1, 2 અને 3 નંબર જાહેર કરવામાં આવશે અને 25 વર્ષથી ઉપરના પરીક્ષાર્થીઓ જેટલા હાજર રહ્યા તેમના 1, 2 અને 3 નંબર અનુક્રમે જાહેર કરવામાં આવશે. તો આવો આપણે જેની સૌ રાહ જોઈ રહ્યા છે એવા પરિણામને આપણે જાહેર કરીએ. સૌ પ્રથમ હું હિન્દી ભાષાની અંદર પરીક્ષાર્થીઓએ જેમને પરીક્ષા આપી, પ્રથમ परीक्षा जो सत्संग प्रारंभ के नाम से ली गई है, उसका प्रथम नंबर है पूर्व विजय भाई रंगपरिया, जो 5वीं कक्षा में पढ़ता है, मीरा रोड मुंबई का वो छात्र है। उन्होंने 80 में से 73 मार्क प्राप्त किए हैं। दूसरे क्रमांक पर है जानवी किशन भाई काछिया, जो छठी कक्षा में पढ़ती है, भायंदर की विद्यार्थिनी है। उन्होंने 80 में से 71 मार्क्स प्राप्त किए हैं।
तीसरे क्रमांक पर है रिव्यांश जतिन भाई पटेल, जो सूरत का छात्र है, 5वीं कक्षा में पढ़ता है। उन्होंने 80 में से 69 मार्क्स प्राप्त किए हैं। द्वितीय परीक्षा यानी सत्संग प्रवेश, उस परीक्षा में ओम अनंता चौधरी, जो जलगांव का छात्र है, उन्होंने 100 में से 86 मार्क्स प्राप्त किए हैं। दूसरे क्रमांक पर है प्रचेत पंसारी, जो 10वीं कक्षा का छात्र है, उन्होंने 84 मार्क्स प्राप्त किए हैं। तीसरे नंबर पर है महेश्वरी संदीप राउत, वो भी जलगांव का छात्र है, जिन्होंने 82 मार्क्स प्राप्त किए हैं। तृतीय परीक्षा है सत्संग परिचय, उसका प्रथम क्रमांक है पूर्वा अनिल वालुंग के, जलगांव का छात्र है, 94 मार्क्स, 100 में से 94 मार्क्स प्राप्त किए हैं। दूसरे क्रमांक पर है ज्योति अनिल वागुलडे, जिन्होंने 100 में से 88 मार्क्स प्राप्त किए हैं। तीसरे क्रमांक पर दो छात्र है, मंजूषा मानिक पाटिल, जिन्होंने 87 मार्क्स प्राप्त किए हैं, वो भी जलगांव का छात्र है। विद्या दिनकर पाटिल, वो भी जलगांव का छात्र है, उन्होंने भी 87 मार्क्स प्राप्त किए हैं। ये हमारा हिंदी भाषा का जिन जिन छात्रों ने भाग लिया था उनमें से 1, 2 और 3 क्रमांक जिनके आए थे उनका नाम इधर से मैंने घोषित किया। આપણે બધા જ અહીંયા આ દરેક વિદ્યાર્થીઓને તાળીઓથી વધાવીશું. અત્યારે હું ઇંગ્લિશ ભાષાની અંદર જે પરીક્ષા લેવાઈ એમાં પ્રથમ પરીક્ષા સત્સંગ પ્રારંભ, એમાં પ્રથમ નંબર છે વિહા શ્રેયસ પટેલ, ભાયંદર, 80માંથી 80 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. પહેલા નંબરમાં ત્રણ વિદ્યાર્થીઓ છે, એમાં બીજો છે દૈવિક વત્સલ પટેલ, મુંબઈ, 80 માર્ક્સ. મૈત્રી પટેલ, મુંબઈ, 80 માર્ક્સ પ્રાપ્ત થયા છે. બીજા ક્રમાંક પર છે કસ્બી પટેલ, મુંબઈ, એમને 79 માર્ક્સ પ્રાપ્ત થયા છે. ત્રીજા નંબર પર છે રાજ સાગર પટેલ, મુંબઈ, 78. વીર વંદન પટેલ, મુંબઈ, 78. સૌમ્યા પટેલ, મુંબઈ, 78. આ પ્રથમ પરીક્ષાની અંદર 1, 2 અને 3 નંબર પ્રાપ્ત કરેલા બાળકોના નામ છે. બીજી પરીક્ષા સત્સંગ પ્રવેશ, એની અંદર પ્રથમ ક્રમાંક છે પ્રિથિલ દર્શન પટેલ, મુંબઈ, 100માંથી 100 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. બીજા નંબર પર છે દેવ અભિષેક પટેલ, મુંબઈ, 99 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. ત્રીજા નંબર પર ત્રણ બાળકો છે, ક્રિસ્પી એસ પટેલ, મુંબઈ, 98, કાવ્યા એન પટેલ, મુંબઈ, 98 અને કેનિશા તેજસભાઈ પટેલ, સુરત, એમને પણ 98 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. ત્રીજી પરીક્ષા સત્સંગ પરિચય, એની અંદર પ્રથમ ક્રમાંક છે દ્રવિડ અમિત પટેલ, જે મુંબઈના મુંબઈના પરીક્ષાર્થી છે, એમને 99 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. બીજા નંબર પર બે બાળકો છે, ક્રિશા એમ પટેલ, મુંબઈ, એમના પણ 98 માર્ક્સ છે. બીજા નંબરમાં બીજું નામ છે નિધિ પટેલ, એ પણ મુંબઈના છે, એમને પણ 98 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. અને ત્રીજા નંબર પર છે પ્રાચી શૈલેષભાઈ પટેલ, જે સુરતના વિદ્યાર્થી છે, તેમને 97.5 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. હવે બાકી છે ગુજરાતીવાળા બાળકોના નામ જાહેર કરું છું અહીંયાથી. ગુજરાતીમાં સત્સંગ પ્રારંભમાં પ્રથમ ક્રમાંક પર બે બાળકો છે. જ્યોત જીતેન્દ્રભાઈ ડોબરિયા, સુરત, 79 માર્ક્સ. હિતાર્થ કુમાર આશીષભાઈ પટેલ, સુરત, એમને પણ 79 માર્ક્સ પ્રાપ્ત થયેલા છે. બીજા ક્રમાંક પર છે વેદિકા વિનય પટેલ, મેતપુર, 78 માર્ક્સ. ત્રીજા નંબર પર છે જયમીન બિપિન કુમાર સિદ્ધપુરા, મીરા રોડ, મુંબઈ, એમને 77 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. દ્વિતીય પરીક્ષા સત્સંગ પ્રવેશ. પહેલા નંબર પર છે વીરકુમાર પિયુષભાઈ પટેલ, સુરતનો વિદ્યાર્થી, એમને 98 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. બીજા નંબર પર બે બાળકો છે, ધ્રુવ શૈલેષભાઈ સોલંકી, મેતપુર, એમને 97 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. અને બીજો નામ છે પલક પટેલ, ન્યૂ જર્સી, એમને 97 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. બીજી પરીક્ષાના ત્રીજા ક્રમાંક ઉપર ચાર વિદ્યાર્થીઓ છે. પહેલું છે ઉર્મિલાબેન હસમુખભાઈ વાઘેલા, લક્ષ્મીપુરા, બુધેજ, 96 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. પ્રીતિબેન સૂર્યકાંત વાઘેલા, લક્ષ્મીપુરા, બુધેજ, 96 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. આરોહીબેન તેજેન્દ્રભાઈ પટેલ, સુરત, 96 અને રુદ્રરાજ કનકસિંહ રાઠોડ, બુધેજ, એમને પણ 96 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. તૃતીય પરીક્ષા સત્સંગ પરિચય, ધોરણ 10થી 25 વર્ષ સુધીના બાળકો. તિથિબેન રોમેશભાઈ પટેલ, 20, સુરત, એમને 100 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. મંથનકુમાર હરદીપભાઈ પટેલ, સુરત, 100 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. વિહારકુમાર મહેશભાઈ પટેલ, એમને પણ 100 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. અને રિદ્ધિબેન હરદીપભાઈ પટેલ, સુરત, એમને પણ 100 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. બીજા નંબર પર બે બાળકો છે, શ્રેયા અરવિંદભાઈ પટેલ, નાના કલોદરા, 99.5 માર્ક. યશવીબેન જીતેન્દ્રભાઈ પટેલ, સુરત, 99.5 માર્ક. ત્રીજા નંબર પર છે નિર્મલાબેન મહેશભાઈ વાઘેલા, લક્ષ્મીપુરા, બુધેજ, જેમના 99 માર્ક છે. વેદકુમાર નિકુરભાઈ પટેલ, સુરત, 99 માર્ક. રીમેશકુમાર કલ્પેશભાઈ પટવા, સુરત, 99 માર્ક. યશસ્વી પિયુષભાઈ પટેલ, સુરત, 99 માર્ક. કૃષ્ણાબેન દીપેશભાઈ પટેલ, સુરત, 99 માર્ક. તીર્થકુમાર કિરીટભાઈ પટેલ, સુરત, 99 માર્ક અને જાહ્નવી કિરીટભાઈ પટેલ, મેતપુર, એમને 99 માર્ક પ્રાપ્ત થયેલ છે.
તૃતીય પરીક્ષા સત્સંગ પરિચય, 25 વર્ષથી ઉપરના જે પરીક્ષાર્થીઓ છે એમના નામ હું અહીંયા જાહેર કરું છું. પહેલા ક્રમાંક પર છે સર્વમ હસમુખભાઈ પટેલ, ભાયંદર, 100માંથી 100 ગુણ પ્રાપ્ત થયેલ છે. બીજા નંબર પર છે ધારાબેન દિવ્યેશભાઈ પટેલ, એમને પણ સુરતના વિદ્યાર્થી છે, પરીક્ષાર્થી છે, એમને 100માંથી 100 ગુણ પ્રાપ્ત થયેલ છે. અને રીમાબેન ધાર્મિકભાઈ પટેલ, સુરત, એમને પણ 100માંથી 100 ગુણ પ્રાપ્ત થયેલ છે. તૃતીય પરીક્ષા 25 વર્ષથી ઉપર બીજો ક્રમાંક કિન્નરીબેન દીપેશભાઈ પટેલ, જેમને 99.5 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. અને તૃતીય ક્રમાંક મેઘાબેન બંસીભાઈ પટેલ, નાના કલુંદરા, 99 માર્ક, મિત્તલ વસંતભાઈ કાછિયા, 99 માર્ક, પ્રીતિ રાકેશ પટેલ, 99 માર્ક. આ બંને પરીક્ષાર્થીઓ ભાયંદર કેન્દ્રથી પરીક્ષા આપી હતી. અને હેતલ હરિભાઈ પટેલ, સુરત, એમને 99 માર્ક્સ પ્રાપ્ત થયેલ છે. આ સાથે અહીંયા જે શ્રી સ્વામિનારાયણ ધાર્મિક પરીક્ષાનું આયોજન થયું હતું એનું રિઝલ્ટ અહીંયા સમાપ્ત થાય છે. છેલ્લી બે નાની જાહેરાતો છે. આ ધાર્મિક પરીક્ષામાં ભાગ લેનાર દરેક બાળકોને પ્રોત્સાહિત ઇનામ અને સર્ટિફિકેટ આપવામાં આવશે. આ પ્રોત્સાહિત ઇનામના એક યજમાન શ્રી એક હરિભક્ત છે, જેમણે પોતાનું નામ જાહેર કરવાની ના પાડી છે. પાસ થયેલ દરેક વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવશે. જે વિદ્યાર્થીઓના અહીંયાથી નામ જાહેર થયા છે, 1થી 3 ક્રમાંકની અંદર નંબર આવ્યા છે, તેમને વિશેષ ઇનામ, શિલ્ડ અને પ્રમાણપત્ર દ્વારા તેમનું સન્માન કરવામાં આવશે. ખાસ નોંધ એમાં એ છે, 25 વર્ષથી ઉપરના પરીક્ષાર્થીઓને માત્ર ઇનામ અને પ્રમાણપત્રથી જ સન્માનિત કરવામાં આવશે, એમને શિલ્ડ આપવામાં આવશે નહીં. અસ્તુ, જય સ્વામિનારાયણ.